આજે આપણે બનાવશું બીટ અને આમળાનું જ્યુસ, જે શિયાળામાં ખૂબ જ સરસ અને રસીલા મળે છે. તો આપણે એક બીટ લીધું છે અને એક આમળું લીધું છે, એક ટમેટું લીધું છે અને લીંબુ અને સંચળ. આટલી સામગ્રી આપણે જોશે. બીટ અને આમળા આપણે આ બધું મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે હવે નાખી દઈએ અને પછી આપણે એને થોડું પાણી નાખવાનું અને થોડુંક લીમન અડધી ચમચી જેટલું, અને આપણે હવે એને મિક્સરને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. જો હવે આપણું આ ગ્રાઇન્ડ થઈ ગયું છે આપણે બીટનું જ્યુસ. હવે આપણે તેને ગાળી લેશું. ગરણીમાં અથવા એ મલમલનું કપડું હોય ને તેમાં આપણે ગાળી લેવાનું અને થોડુંક જાડું લાગે તો આપણે પાણી નાખવાનું એમાં, અને આમાંથી બધું આપણે આમ કાઢી લેવાનું, પછી ગાળી લેવાનું આ રીતે. તો તૈયાર છે આપણું ઇમ્યુનિટી બૂસ્ટર બીટ અને આમળાનું જ્યુસ. કેટલો મસ્ત કલર આવ્યો છે. એકવાર બનાવીને જોજો અને જો તમને ગમે તો મારા લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હવે આપણે ઉપરથી થોડું સંચર નાખશું અને હલાવી દઈશું. તો તૈયાર છે આપણું ઇમ્યુનિટી જ્યુસ.
ना कोई परवाह।